Back to the Jeetsolankivlogs. તો કેમ છો બધા, મજામાં? તો આજે મતલબ અગિયાર બાર એટલે મારો મતલબ જન્મદિવસ છે આજે. મતલબ આજે મતલબ મારા ટ્વેન્ટી સિક્સ એટલે છવ્વીસ વર્ષ પૂરા થયા છે. એની મતલબ આ જન્મદિવસની ખુશીમાં અને એક મારે સ્પેશિયલ ગિફ્ટ લેવાનું છે મતલબ એના માટે. તો મતલબ અત્યારે મતલબ મારા બર્થડેના દિવસે દ્વારકાધીશના દર્શન કરવા જાઉં છું અને સ્પેશિયલ એ વ્યક્તિ માટે એનું ગિફ્ટ લેવા જાઉં છું. મતલબ બર્થડે તો મારો છે, બટ એના બર્થડે માટે એને ગિફ્ટ દેવા માટે અત્યારે એ ગિફ્ટ લેવા જાઉં છું સ્પેશિયલ દ્વારકા. તો સીન એવો હતો કે મતલબ શું કહેવાય, બાઇકમાં જવાનું હતું કે ટ્રેનમાં જવાનું હતું કંઈ નક્કી નહોતું. પછી મેં કન્ફર્મ કર્યું કે મતલબ આપણે ગોમતી ઘાટ જવાનું છે, દ્વારકા જવાનું છે, બધે મતલબ બેટ દ્વારકા જવાનું છે, બધે મહાદેવના દર્શન કરવા છે. આપણે શું કહેવાય, બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ આપણે નાગેશ્વર જ્યોતિર્લિંગ છે દ્વારકામાં. તો આપણે ત્યાં દર્શન કરવા જવાના હતા. તો મતલબ એના માટે મતલબ એક આપણે બાઇક લઈને જાય તો સારું કહેવાય, રીઝન વાય કે પછી આપણે શું કહેવાય, ત્યાંથી નાના મોટા ટુકડા બુકડા કરી લે, મતલબ રિક્ષા વિક્ષા બાંધીને જઈએ, ખોટો એમાં ટાઈમ વેસ્ટ કરીએ એના કરતાં આપણે પર્સનલ બાઇક હોય તો આપણે મજા આવે. મતલબ મેં ઘરેથી મતલબ એટલી બધી જીદ તો મારી મતલબ જીદ તો કરી હતી, પછી છેવટે એ લોકોએ મારી વાત માની નહીં. છેવટે એ લોકોએ મારી વાત માની નહીં અને પછી મેં મતલબ કન્ફર્મ કર્યું કે હું ટ્રેનમાં જઈશ અને રેલવે સ્ટેશને બાઇક મારી પાર્ક કરી દઈશ અને રિટર્નમાં પછી ત્યાંથી બાઇક મારી રિસીવ કરી અને પછી રિટર્ન પાછો ઘરે આવીશ. એવી રીતે બહાનું બનાવી અને હું નીકળી ગયો. તો પછી ટ્રેનનું બહાનું કરીને પછી હું નીકળી ગયો અને અત્યારે પછી ઓલમોસ્ટ રાજકોટથી હું નીકળ્યો તો દસ વાગ્યાના, અત્યારે વાગ્યા છે રાતના બે. મતલબ કે મતલબ ઠંડીના કારણે નહીં, આપણી સેફ્ટી માટે, ઘરનાની સેફ્ટી માટે આપણે કીધા વગર નીકળેલ છે, તો આપણી આપણી સેફ્ટી માટે, ઘરના સેફ્ટી માટે બાઇક ધીમે ધીમે ચલાવી અત્યારે હું નીકળી ગયો છું. અને અત્યારે આપણે ઓલમોસ્ટ બે વાગે હું જામનગર પહોંચ્યો છું અત્યારે. અને જામનગર આપણે એક અહીંયા મતલબ શું કહેવાય, વિડીયો શૂટિંગનું તો મતલબ ના છે, મતલબ અહીંયા ડ્રોન ન ઉતારી ઉડાવી શકીએ અને ફોટો અને વિડીયો શૂટિંગ કંઈ કરી ન શકીએ, પણ એ વસ્તુથી સાવ દૂર છું અને ત્યાં પછી મારું રેકોર્ડિંગ ચાલુ કરું છું. અને આ જગ્યાનું નામ છે world largest safety manufacturing complex. હું તમને આનો મતલબ દ્રશ્ય બતાવી દઉં. મસ્ત ઇન્ડિયન ફ્લેગ છે આ બાજુ. અને તમને કહેતો ને મતલબ શું કહેવાય, ફોટો વિડીયોગ્રાફી ડ્રોન બ્રોન કંઈ ઉડાડવાની સખ્ત મનાઈ છે અહીંયા. અને અહીંયા મતલબ શું કહેવાય, જામનગરના રોડને કાંઠે મસ્ત આ ફ્લેગ છે અને ફોટો માટે તો મસ્ત છે. મતલબ મેં થોડા ઘણા ફોટો લઈ લીધા છે.
આ ભાઈના કહેવાથી એ ભાઈ જોતા હતા આવી રીતે કે ભાઈ કેવી રીતે ભાઈ ફોટો શોટો લે છે. તો અત્યારે મતલબ શું કહેવાય, જામનગર પહોંચી ગયો છું. હવે તમને મારું બ્લેક પેન્થર દેખાડ દઉં. પહેલાં તો ઘરવાળાને માફી માંગુ છું, રીઝન હોય કે મતલબ પૂછ્યા વગર બાઇક લઈને આવ્યો છું, એના માટે કાન પકડીને સોરી ઉઠક બેઠક કરવા તૈયાર છું. બટ શું કહેવાય, મારે એક મતલબ ઘણી બધા ડ્રીમ હોય, મજા આવે. મતલબ અત્યારે શિયાળામાં વિન્ટરમાં વિન્ટર રાઈડ કરવાની હતી, તો મતલબ એક મારે શું કહેવાય બર્થડેના દિવસે દ્વારકા જવાઈ ગયું, પસંદીદા ઓરતનું મતલબ આપણે ગિફ્ટ લેવાનું છે એ લેવાઈ ગયું, અને પ્લસ મારે વિન્ટર રાઈડ થઈ ગઈ, લોંગ રાઈડ, એ બી શું કહેવાય મસ્ત એવા રોડ ઉપર. તો હવે તમને મારી બાઇકના દર્શન કરાવી દઉં, એકદમ healthy, fit and fine. Winter છે એટલે બધી બંને હજાર ચાલુ રાખ્યા છે. રીઝન ભાઈ કે પાછળથી આપણે કોઈ ઠોકી વોકી ન દે અને આપણે આપણી સેફ્ટી માટે રહેવાનું. અને આ લોકેશન યાર જોરદાર છે, બટ યાર આ ફોટો શૂટ કરવાની, વીડિયો શૂટિંગ કરવાની સાવ એટલે સખ્ત મનાય છે. તો આ લોકો એટલો બધો ખર્ચો શું કામ કર્યો યાર, મતલબ ફોટોશૂટ કરવા માટે નહીં. બટ શું કહેવાય, જગ્યા જોરદાર છે અહીંયા. હવે આપણે કાલે મોર્નિંગમાં જોઈએ, મતલબ અહીંથી ઓલમોસ્ટ ચાર પાંચ વાગે નીકળીશ, ત્યારે આપણે જોઈએ મતલબ આ જગ્યાનો નજારો. તો ઓલમોસ્ટ હવે હું અહીંથી બે વાગ્યા છે, તો હવે ધીમે ધીમે અહીંથી દ્વારકા તરફ નીકળું અને થોડા ઘણા હજી ફોટો વોટો લઈ લઉં. રીઝનમાં એક કે ચંદ્રમા અહીંથી મસ્ત દેખાય છે, તો થોડા ઘણા ફોટો વોટો લઈ લઈએ આપણે અને પછી આપણે અહીંથી નીકળીએ. વળી ગયાથી મતલબ આ લોકોનો પર્સનલ ડ્રોન ઉડે એની પહેલાં નીકળી જાય આપણે. હવે આપણે આ જામનગરનો જે એરિયો છે ને, અને જ્યાં લગન આ જામનગરનો એરિયો જ્યાં પૂરો થાય ને ત્યાં સુધી આપણે રાઈડ કરવાની એવી મજા આવશે એની વાત જવા દો. રીઝનમાં કે મારા માટે આ છેક સુધી મતલબ લાઇટિંગની ફૂલ ડેકોરેશન છે, તમે જોઈ શકો છો પાછળ. નાનો એવો ખાડો હોય ને તો આ નાની એવી કાંકરી હોય, ખાડો હોય ને તો આપણે દેખાઈ જાય, એટલે એક્સિડન્ટ થવાના ચાન્સીસ તો મતલબ મોસ્ટ ઓફ ઓછા જ હોય છે. અને આ રોડ સ્પેશિયલ સુપર બાઇક માટે બનાવેલો છે, પણ હું અત્યારે મારી નેકેડ બાઇક એકસો પચીસ સીસી લઈ નીકળ્યો છું અત્યારે. અને ઠંડીનું વાતાવરણ તમને એમ કહું ને તો મતલબ સાવ એટલે સાવ ધીમું છે, બહુ ઠંડી જેવું નથી. રીઝન હોય કે આ બાજુ એટલી બધી ફેક્ટરીઓ છે ને, એની ગરમ ભાફ આવવાના કારણે ઠંડી બહુ ઓલમોસ્ટ લાગતી જ નહીં.
અને જ્યાં મતલબ ખેતી વિસ્તાર હોય ને, જેમ કે ગ્રીન વિસ્તાર હોય, ત્યાં આપણે ઠંડી વધારે લાગી જાય. બટ અત્યારે મતલબ આ બાજુ વધારે પડતી ફેક્ટરી વિસ્તાર છે ને, એટલે આપણે ઠંડી લાગવાની ચાન્સીસ જરાય છે જ નહીં અત્યારે તો. આપણે ધીમે ધીમે રાઈડમાં આગળ બનીએ રહીએ અને તમને મુકા કાકાની સિટીનો થોડો ઘણો નજારો દેખાડી દઈશ રોડવેઝનો, અને કેવી લાઇટિંગ ડેકોરેશન એ બધી દેખાડીશ. ઓકે, તો ચાલો આપણે રાઈડમાં આગળ વધીએ અને દ્વારકાધીશના દર્શન કરીએ. જય દ્વારકાધીશ. ઓલમોસ્ટ ચાર વાગવા અત્યારે, અને તમે પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોઈ લ્યો અત્યારે, મતલબ શું કહેવાય, ધૂન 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 ધૂંધ જ, અને ચારે બાજુ ઘનઘોર અંધારું. અને તમે આ જોઈ લ્યો ફરતી કોર, મતલબ આ જે લાઇટો દેખાય એ પવન ચક્કીની લાઇટો થાય છે અત્યારે. અને જે આ ધૂન ધૂન તમને દેખાય છે ને, એ આપણે ગુજરાતીમાં આપણે કાઠિયાવાડીમાં ઝાકર આવી હોય ને એવું આપણે કહેવામાં આવે છે. અને તમે અવાજ જોઈ લ્યો પહેલાં, ડાબી બાજુ પોરબંદર, જમણી બાજુ દ્વારકા. તો આપણે જવાનું છે દ્વારકા, એટલે ઓલમોસ્ટ એટલે ઓલમોસ્ટ અહીંથી ત્રીસ કિલોમીટર છે અને અડધી કલાકનો રસ્તો બતાવે છે. અને ચાર વાગ્યા અત્યારે ફિટ તમે તમે ટાઈમ બતાવ્યો છે ને, તો આપણે પહોંચવાના સાડા ચાર કે ચાર ને ચાળીસ છે. એટલે ગયા વર્ષે અમે ટાઈમ બ્રેક કર્યો તો દસ પાંચ ને દસે પહોંચ્યો હતો, અને હજી ફેલે પાંચમાં દસની વાર હોય ને ત્યારે આપણે પહોંચવાનો છે. કાન પકડી લો, પાંચમાં દસ મિનિટની વાર હોય ને ત્યારે આપણે પહોંચ પહોંચવાનું છે. જય દ્વારકાધીશ. સો ફાઇનલી મિત્રો, મારું જે મતલબ ટાર્ગેટ બાંધ્યો હતો અને રેકોર્ડ જે બાંધેલો હતો ને તોડી નાખ્યો છે. મતલબ પાંચને દસે મેં ગાડી પુગાડી હતી ક્યારે, એક વર્ષ પહેલાં, અને પાછો આજે પહેલાં તમને ટાઈમ બતાવી દઉં છું. લુક એટ ટાઈમ, ચાર ને તેતાળીસ થઈ છે ઓલમોસ્ટ, મતલબ બે મિનિટ તો મતલબ મેં રેડી થયો, મતલબ ચાર ને બેતાળીસે તો પહોંચી ગયો હતો. અને see this Dwarkadhish gate and Gajpati હાથી. તો આપણે હવે અંદર જઈએ, દ્વારકાધીશના દર્શન કરીએ, મંદિરમાં મતલબ પ્રસાદી વસાદી લઈએ અને દ્વારકાધીશનો રોટલો લઈએ. અને બધા માટે બ્લેસિંગ લઈ લઈએ, મારા માટે, તેમના માટે, બેન માટે, મમ્મી માટે, બધાય માટે બ્લેસિંગ લઈ લઈએ આપણે. તો ચાલો, જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો, મંદિરે સાવ નજીક પહોંચી ગયો છું અત્યારે. હવે મતલબ ઓલમોસ્ટ પાંચમાં હજી દસ મિનિટની વાર છે મારા ટાર્ગેટ પ્રમાણે. તો અત્યારે શું કહેવાય, બેગને ફોન બોનને બધા સાચ સાચવીને રાખી દઈએ અને જમા કરી દઈએ. આપણે કંપનીમાં કેમ બધું જમા કરી દઈએ, ફોન બોનનું પાસ પાસનું હોય તેમ જમા કરી દઈએ છીએ. એવી રીતે મતલબ આપણે બેગ બેગને ફોનને બધું જમા કરી દઈએ અને પછી મસ્ત અંદર દર્શન કરી લઈએ અને બ્લેસિંગ લઈ લઈએ. હું દ્વારકાધીશના મંદિરે પહોંચી ગયા અત્યારે અને અત્યારે પાંચને દસ જેવું થયું છે અને તિલક બી મતલબ લગાડી દીધું છે. હવે છ સાડા છ વાગે શું કહેવાય, મંદિરમાં અંદર પ્રવેશ કરવા જશે અને દ્વારકાધીશના દર્શન થશે. પછી મસ્ત મસ્ત બ્લેસિંગ લઈશું અને પછી આપણે નીકળશું આગળ, મતલબ રૂકમણી માતાના મંદિરે અને ભટકેશ્વર મહાદેવ મંદિરે.